ચૂંટણી આવી અરે મારો હારો એકલી ચૂંટણીની વાતો કરવાનો, બીજી કશી વાત નહીં કરે.
એટલે રાજ્ય કોન્યા હું તો માર કાકો ચૂંટણી ઊભા રહ્યા છે, તમને બધાને એક એક વોટ આલવાની હું તમને નમ્ર અપીલ કરું છું. માર કાકો જો આવી ગયા ને પછી અમે હાથ ભેટી બેઠા બેઠા ખાય એટલે અમારે શાંતિ થઈ જાય, અમે ભૂસી ભાજી ગયા.
રગમાલદી ચૂંટણી ક્યું હેડે કે ખાઈ ખાઈ ડેફરા વધારી વધારી બેઠા તો કંઈક પ્રચાર બીજો કર દઉં ને કે હારી વળી એમ તો બે છટા.
એટલે પણ બાપુ શું ભાડું પ્રચાર કરે, તમારું નામ પડે ને છૂટા સંપલ છોડે. ભક્કમ ભરાટ નામ છે મારું, ચમ અમને ભયા વોટ આલવાની ના પાડો છો બાપજી?
કોણ તો અમારે નહીં મેળાવે તમને હોટલ.
ચમ ભયા નહીં આલો?
जा पूछ क्या।
તમારો પણ ગામમાં તરા છે ભાઈ.
ચાર ભયા તમારા ગામમાં ઓલી તમારે થોડીને બાસી છે.
અલા પણ તમે એલા દારૂ પીને ધમાલ કરો છો ભૈયું.
हमें बेवकूफ बनाने की कोशिश मत कीजिए।
હલે મારું હારું હું ફોર્મ ભરું તો ચૂંટણી હું આવી દઈશ નહીં.
इसकी गारंटी मैं नहीं दे सकता।
મારું વિચારું છું કોઈ હોટ હાલ છે કે નહીં હાલે. ઓકે હાલે હોત તો સારું હતું, હું સો ટકા દીધી તો માતાના ભાઈ, નકર હલે તો હું જો જ છું હાવ નુકસાનમાં.